મારું ગામ બચાવવાનું છે કે વેચવાનું છે સરપંચને સરકાર કોઈ પગાર નથી આપતી આપે છે તો એ ખાલી ગામની વસ્તી પ્રમાણે પાંચ હજાર આજુબાજુનું ભથ્થું આપે છે ઓફિસ ભાડું અને મોબાઈલ અને મીટિંગના ખાલી પાંચસો પાંચસો આજુબાજુનો ખર્ચો આપે છે તો પણ સરપંચ માં જીતવા માટે લોકો આટલો બધો ખર્ચો અને આટલી બધી મહેનત કેમ કરે છે તો ખાલી બે લોકો જ કરી શકે એક કે જેને ભરપૂર ભ્રષ્ટાચાર કરવો છે ખેડૂતોના પૈસા ખાવા છે સરકારી યોજનામાં મળતા પૈસા ખાવા છે કે પછી રોડ રસ્તાના પૈસા ખાવા છે કે ગમે એ રીતે ખેલ ગતકડા કરી અને પોતાના ઘરમાં કઈ રીતે પૈસો આવે છે એની માટે સરપંચ બનતા હોય છે બીજા લોકો કે જેને ખરેખર ગામનો વિકાસ કરવો છે રોડ રસ્તાઓ સારા કરવા છે કે પછી પોતાના ગામને દરેક સુવિધાઓથી સજ્જ કરવું છે સુંદર સારું અને એકતા વાળું ગામ બનાવવું હોય એવા લોકો બાકી ઢીલા પોચા કે સામાન્ય માણસનું આ કામ જ નથી એ ક્યારે આવી સરપંચ ની ચૂંટણીમાં ફોર્મ જ નથી ભરવાનો એટલે જ હું કેવા માંગુ છું કે યાદ રાખજો તમારો મત એ કોઈ